કાપોદરા વિસ્તારમાં રોમિયોની ધુલાઈનો મામલો યુવતીઓએ આપી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ત્રણ દિવસથી છેડતી કરનાર રોમિયોની જાહેરમાં ધુલાઈ યુવતીઓએ જાહેરમાં રોમિયોની કરી ધૂલાઈ કાપોદરા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ છેડતી કરનારની યુવતીઓએ ધુલાઈ કરી મારું નામ શાહ દિપ્તિ નિર્મલભાઈ છે અમે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ એને તો હવે ભાઈ બી નહીં કહેવાય કારણ કે એને ભાઈ જેવી મર્યાદા રાખી જ નથી તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતને ખરાબ વાણી વાપરીને ગયો છે ખરાબ શબ્દો બોલીને ગયો છે જે અમારે અહીંયા બોલાય એવું નથી કારણ કે એના જેવા નાલાયક અમે નથી એવી રીતના બોલી ગયો છે તો તે દિવસે બે બેથી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે છેલ્લે જ્યારે અમે એને અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેન રોડ ઉપર ચડી ગયો મેન રોડ ઉપર મેન રોડ ઉપર ચડીને વચ્ચેથી જોતો રહ્યો એટલે અમારા હાથમાં નથી આવ્યો તો અમે તે દિવસે મેં એનો એનો ફેસ બરાબર યાદ રાખેલો હતો કે જે દિવસે મને ભટકાઈ જે દિવસે મને એને જોઉં તે દિવસે હું એને પકડીશ તો આજે જ સવારે અમે ઓફિસ આવતા હતા સવાર સવા નવની વાત છે સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એમને જો એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને તો અમે એને જઈને સાંજેથી પહેલાં પૂછેલું કે ભાઈ તમે તે દિવસે હું અમને બોલીને ગેલા તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો અને આમ ને તેમ દુનિયાભરનું ને પબ્લિક ભેગી થઈ ગઈ પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું ભાઈઓને બોલાવ્યું પછી એ લોકોએ બી સમજાવ્યું પણ એ તો બી રાજી નહીં થયું પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી હજી બી અમે એને માર્યું છે ને એ હજી બી સ્વીકારતો નથી